ચોગા માર્યા હોય જીતી જાય.
તો આપણે અત્યારે આવી ગયા છીએ મણિનગર જૈન ચાર રસ્તા છે આપણા, અને અહીંયા આપણે નાસ્તો કરવા આવ્યા છીએ જીવા ઇડલી વડા સેન્ટરમાં. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે સાયન્સ સિટીમાં free hit box cricket and કેફેમાં. રસ્તામાં તમારે ચંપલ બૂટ તૂટી ગયા હોય, પાલિશ કરાવવા હોય, નવા લેવા હોય તો ઓનેસ્ટ હોટલ લીમડીમાં કાકા બેઠા હોય છે રાત્રે નવ વાગ્યા સુધી. નથી ટાઈ ટાઈ ભાઈ, ટાઈનું ટાઈનું શું કરશું? Super over. Okay આવ્યો ભાઈ, શું તમારી ટીમનું નામ શું? ગુજરાત ટાઇટન્સ. અમદાવાદ વાળાએ ટોસ જીતીને પહેલી બેટિંગ કરી છે, પણ ખબર નથી હારી જવાના છે. અહીંયા સુરેન્દ્રનગર ને મુંબઈ એક જ ટીમમાં છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. તો બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ vlog માં. અને આજે છે શનિવાર અને વાયગા છે સવારના પોણા સાત અને જવાનું છે બે દિવસ આપણે અમદાવાદ ફંક્શનમાં. એટલે vlog જોવાની તમને મજા આવશે. અમદાવાદ પણ તમને એક્સપ્લોર કરશું, તેમજ રસ્તામાં કોઈ જાણકારી એવી દેવા લાયક હશે તે પણ તમારી સાથે શેર કરશું. અને અત્યારે આપણો નાસ્તો રેડી છે, વઘારેલા ભાત અને ચા. તો ચાલો ચા નાસ્તો કરીને ફટાફટ આપણે જઈએ છીએ અમદાવાદ. આપણે થઈ ગયા છીએ રેડી અને બધો સામાન એ બધો પેક થઈ ગયો છે. હાલો બા, જય સ્વામિનારાયણ. સાચવજો તબિયત. બા ને પપ્પા ઘરે છે અને અમે અત્યારે જઈએ છીએ, હું, કૃષ્ણા, આરવ અને રસ્તામાં મારા બેન ને મારો ભાણો પણ આવે છે, એટલે બધા જઈએ છીએ અમદાવાદ. પ્યારીમાં બેસી ગયા છીએ, વાગ્યા છે સવારના સવા સાત. જઈએ સીધા બેનના ઘરે, બેનને ભાણાને લઈને. રેડી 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 ભાઈ, અમારા મેડમે રેડી થઈ ગયા ને આરવ આવે છે. હવે એક વસ્તુ ભૂલી ગયા છે ઉપર, એટલે લેવા ગયો છે, એ આવે એટલે. પણ આરવભાઈ પણ આવી ગયા છે. સ્વામિનારાયણ ભગવાનની વિહત માત કી જય, ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય.
જય.
નમો પાર્વતી પતે, હર હર મહાદેવ. હવે થઈ ગઈ છે એક તકલીફ. હવે અમે નાસ્તો કરીને નીકળ્યા ને મોટી ઘટના બની ગઈ, ગાડી રિહાઈ ગઈ. ગાડી મને કે મને પેટ્રોલ પુરાઈ દો તો જ આપણે આગળ હાલવું છે. એટલે મેં કીધું કઈ વાંધો નહીં, આપણે પેટ્રોલ પુરાઈ લે અને હવા ચેક કરાઈને સીધા આપણે જઈએ છીએ હાઈવે ઉપર.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
સુરેન્દ્રનગરની બહાર નીકળતા જ લખતર વઢવાણ હાઈવે ઉપર અત્યારે જે ચૈત્રી પૂનમ નિમિત્તે જે માઈ ભક્તો ચાલીને પદયાત્રીઓ જતા હોય તે માટે સુંદર મજાના કેમ્પનું આયોજન શ્રી બાપા સીતારામ ગ્રુપ તેમજ વાઘેશ્વરી યુવક મંડળ દ્વારા અહીંયા ચોવીસ કલાક તે પણ ત્રણ દિવસીય કેમ્પનું આયોજન કરેલું હતું. કહેવાય છે ને કે પર સેવા તે જ પ્રભુ સેવા. ઘણા લોકો અહીંયા પ્રેમથી, ઘણા આર્થિક રીતે તો ઘણા શારીરિક રીતે પણ સેવા કરી રહ્યા હતા. સવારે ચા પાણી નાસ્તોથી માંડીને આખો દિવસ જમવાનું, કોલ્ડ ડ્રિંક્સ, છાશ તેમજ મેડિકલ કેમ્પને લગતા કોઈ પણ જાતના કોઈને પણ માઈ ભક્તોને તકલીફ પડે તો તેના માટે પણ ટીમ કાર્યરત હતી. તમે જોઈ શકો છો ઘણા ભક્તો બધાને જે ચાલીને આવતા હોય તેમને માલિશ પણ કરી રહ્યા છે. તો બોલો ચામુંડ માત કી જય. અને ધન્ય છે આ લોકોને જે સેવા કરી રહ્યા. ફાઇનલી આપણે કેમ્પની અંદર ગયા હતા. સરસ મજાની સેવા વાઘેશ્વરી યુવક મંડળ સુરેન્દ્રનગર દ્વારા થઈ રહી હતી. અત્યારે જે ચૈત્રી પૂનમ ચાલુ છે તે નિમિત્તે આ લોકો બધાને ફ્રીમાં બધી સેવાઓ ઘણી બધી કરતા હતા અને ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ હતો. એટલે ધન્ય છે આવા લોકોને જે આ લોકો આવી સેવા કરી રહ્યા છે અને એમના માતા પિતાને પણ ધન્ય છે કે આવા એ લોકોને પ્રેરણા આપી કે તમે પણ આવી સેવાના કાર્ય કરો. તો ચાલો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વઢવાણ અને વઢવાણથી આપણે આગળ જવાના છીએ લીંબડી. લીંબડી હોલ્ડ કરીને તમને બતાવી કે આપણે લીંબડી ક્યાં ઊભા રહી છે. અત્યારે લીંબડી ઓનેસ્ટ હોટલમાં સ્ટે કર્યો છે. આ છે લીંબડીની અંદર ઓનેસ્ટ હોટલ અને આ છે મેન હાઈવે અને આ રસ્તો જે છે એ અમદાવાદ વાળો છે અને આ બાજુ જાઓ એટલે ચોટીલા રાજકોટ જવાય. એટલે અમદાવાદ અને રાજકોટ વચ્ચે મોસ્ટલી બધા અહીંયા સ્ટે કરતા હોય છે. અહીંયા બહુ બધા સરસ નાસ્તા તેમજ Gujarati, Punjabi, South Indian, Italian બધું ફૂડ મળે છે. ચાલો અત્યારે આપણે કોઈ જમવાનું નથી પણ નાસ્તો કરી કે કેવો નાસ્તો મળે છે તમને બતાવવાના ટ્રાય કરશું કે આપણે શું નાસ્તો કરી છે. ચાલો આગળ જઈએ. પૌવા આવી ગયા છે, સરસ મજાના પૌવા જોઈ લો, એકદમ લાઇટ પૌવા છે. એ સેવને બધું નાખીને બનાવ્યા છે. ચાલો આપણે એક બીજી આઈટમ લેવા જઈએ. છે નાસ્તામાં છે પૌવા, પાપડી, ખમણ, ભજીયા. સરસ મજાનો નાસ્તો બની રહ્યો છે. ખમણ છે, પૌવા, ભજીયા, ગાંઠિયા. ત્યાં જય ભાઈ ગુજરાતીને ચા વગર તો ન હાલે, એટલે પહેલા આપણે પહોંચી ગયા. મેં કીધું ચા આપી દો ને, મસ્ત ગરમા ગરમ ચા બની રહી હતી, આદુ બાદુ નાખીને. ચાલો પેલા ચા પી લઈએ આપણે. ખમણ આવી ગયા છે અને પૌવા અને ચા. ચાલો ચા પી લઈ.
વાહ ભાઈ વાહ, સુંદર મજાની ચા છે. પ્રાઇસની પ્રમાણે પૌવા અને ચા ખરેખર લેવા જેવા હતા, પણ ખમણ પ્રાઇસ પ્રમાણે ખરેખર બહુ મોંઘા હતા. પિસ્તાલીસ કે પચાસ રૂપિયાની ડીશ હતી ને માત્ર ચાર કે પાંચ પીસ ખમણના આવ્યા હતા. એટલે મારા તરફથી તો ભાઈ ખમણ કદાચ તમે ન લો તો ચાલે, પણ પૌવા અને ચા the best હતા ઓનેસ્ટલી. તો અહીંયા તમને સિંગ, ડાળિયા, ચોકલેટ, પછી લોનાવાલાની ચીક્કી અને બધી વસ્તુ અહીંયા તમને મળી રહે. જેલી ને બધું આપણે જ્યાં નાના હતા ત્યારે બધી ખાતા હતા, આ બધી વસ્તુ અહીંયા મળે છે. અને બાજુમાં બૂટ પાલિશ થઈ રહ્યું છે, સરસ મજાનું. કાકા કેટલા છે બૂટ પાલિશના? ખરી રસ્તામાં તમારે ચંપલ બૂટ તૂટી ગયા હોય, પાલિશ કરાવવા હોય, નવા લેવા હોય તો આ ઓનેસ્ટ હોટલ લીંબડીમાં કાકા બેઠા હોય છે રાત્રે નવ વાગ્યા સુધી. એટલે કોઈને કોઈ તકલીફ પડે તો અહીંયા પહોંચી જાજો. સુંદર મજાનું પાલિશ કરે છે અને બધું રિપેરિંગ એ કરે છે અને નવા બૂટ પણ રાખે છે. હા, શું નામ હે કાકા તમારું?
મારું નામ વાઘજીભાઈ.
વાઘજીભાઈ. વાઘજીભાઈ સરસ મજાનું પાલિશ કરી રહ્યા છે અને એકદમ દિલથી કરે છે. અને ખાલી વીસ રૂપિયા જ લો છો ને પાલિશના? નકર હાઈવે ઉપર આપણને ઘણીવાર એવું થતું હોય કે આપણને ચાલીસ પચાસ રૂપિયા લઈ લે, પણ હાઈવે ઉપર બેઠા છે, જોઈ લો મેન હાઈવે છે ઓનેસ્ટ હોટલનો, અને અહીંયા આ વાઘજીભાઈ ખાલી વીસ રૂપિયાની અંદર બૂટ પાલિશ કરે છે. એ બધું વેક્સ ને ક્રીમ ને બધું મોંઘી વસ્તુ બધી નાખીને. કઈ વાંધો નહીં. કાકા કેટલા વર્ષથી છો આમાં?
આમાં મારા ત્રીસ વર્ષ થયા.
ત્રીસ વર્ષથી છો? અહીંયા જ છો ત્રીસ વર્ષથી?
હા હા, હા, એક જ એક જ જગ્યાએ.
એક જ જગ્યાએ ત્રીસ વર્ષથી આ કાકા છે. ત્રીસ વર્ષ પહેલા શું ભાવ હશે તો પાલિશના?
એ વખતે પાંચ રૂપિયા હતા.
પાંચ રૂપિયા હતા. વાહ ભાઈ વાહ, સરસ મજાનું પાલિશ. ચાલો આ કાકાનું પાલિશ પતી જાય પછી આપણા બૂટનું પાલિશ કરાવી નાખી. આપણને કાકા મળી ગયા તો આપણું કામ થઈ ગયું. કન્ટિન્યુ ચોટીલા જવા માટે પદયાત્રીઓ છે અને અહીંયા ઠેર ઠેર આવા સેવાના કેમ્પે એટલા છે. તમે જોઈ લો, કન્ટિન્યુ લોકો ચાલ્યા જ આવે છે. અમે લીમડીથી અત્યારે બગોદરા પહોંચવા આવ્યા, પણ કન્ટિન્યુ રોડ ઉપર હજારો લોકો ચાલીને આવે છે. આ છે શ્રદ્ધાનો વિષય. આ છે બાવડા ઉગતાપોરના મેલડીમાં. જય મેલડીમાં, જય માતા મેલડી. અને આપણે બાવડા પહોંચી ગયા છીએ અત્યારે, એટલે હવે ઓલમોસ્ટ વીસેક કિલોમીટર થયો ને એક્સિડન્ટ થઈ ગયો એવું લાગે છે. કાચ ને બધું જબરદસ્ત બધું પડ્યું છે. જોવી હવે શું થયું છે. તો હવે અમદાવાદમાં એન્ટ્રી થઈ જ ગઈ કહેવાય, એટલે બસ અડધી કલાકમાં જોયું ટ્રાફિક ચાલુ થઈ જાય પહેલા પહોંચી જાય. ખરેખર એક કલાક જેવું લેટ થઈ ગયા આપણે, બે ચાર જગ્યાએ ઊભા રહ્યા એટલે, પણ કઈ વાંધો નહીં. ચાલો અમદાવાદ પહોંચીને તમને મળીએ. ફાઇનલી પહોંચી ગયા છીએ મણિનગર અમદાવાદ અને મામાના ઘરે પહોંચી ગયા છીએ આપણે. હા જોઈ લો મામા.
તો આપણે અત્યારે આવી ગયા છીએ મણિનગર, જૈન ચાર રસ્તા છે આપણા, અને અહીંયા આપણે નાસ્તો કરવા આવ્યા છીએ જીવા ઇડલી વડા સેન્ટરમાં. મારા મામા ને મારો ભાણો. શું મંગાવશું? કાંદા વડા, ઈડલી વડા, જે મંગાવો. એક એક ડીશ મંગાવો, બે બે ડીશ મંગાવી. અને આ છે એમનું મેનુ.
કાંદાવાળા લઈ આવો. તારે ચાલશે ને કાંદા?
કાંદા વડા, ભજીયા, મેંદુ વડાના સંભાર એમનો. કાંદા વડા આવ્યા છે. મારા મામા બહુ વખાણ કરે, બહુ જોરદાર આવે છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હવે મસાલાને બધા નાખ્યા છે અંદર. હવે જોવામાં ટેમ્પટિંગ લાગે છે. બધા સ્પાઈસી લવર હોય એના માટે જબરદસ્ત જગ્યા છે. પેલો રિવ્યુ આપશે મારા મામા ચાખીને કે કેવા છે. ભાઈ હાલો, આપણે ચાખી જ લઈએ. હારે હારે આપણે ટેસ્ટ કરી રહ્યા છીએ. જય હિન્દ ચાર રસ્તા મણિનગરના ફેમસ ઇડલી વડા, સોરી કાંદા વડા છે. વાહ ભાઈ વાહ, ખરેખર બહુ મસ્ત છે. તમે જોઈ લો, આમ દેખાવમાં એકદમ ટેમ્પટિંગ લાગે, એટલે આ ખરેખર આઈટમ ટ્રાય કરવા જેવી છે. આ જોઈ લો, તમને કાંદા ને બધું નજીકથી દેખાતું હશે. ખરેખર બહુ મસ્ત છે. ચટણી બધી નાખીને બનાવ્યું છે અને મસાલા નાખ્યા પછી તો એકદમ આનો ટેસ્ટ એક અલગ જ લેવલ છે. હવે આપણે એક ઢોસો મંગાવ્યો છે, એ આવે એટલે તમને બતાવ્યું ઢોસો કેવો છે.
અબ્બા નહીં માનેંગે.
આપણો ઢોસો આવી ગયો છે, જોઈ લો, મસાલાવાળો ઢોસો છે, નાળિયેરની ચટણી અને સંભાર સાથે. ચાલો કરો ટેસ્ટ ઢોસો. નાસ્તો કરી લીધો છે અને કાંદાવડા ખરેખર મારી લાઈફમાં મેં આટલા સારા કાંદાવડા નથી ખાધા. એટલે ઢોસો તમે એવોર્ડ કરી શકો. ઢોસો સો સો હતો, એટલો ખરાબ નહોતો ને એટલો સારો નહોતો, પણ કાંદાવડા તો મસ્ટ ટ્રાય છે. આ એડ્રેસ જોઈ લો પાકું, જય હિન્દ ચાર રસ્તા મણિનગરની અંદર જીવા ઇડલી વડા સેન્ટર છે. અહીંયા આવવાનું ભૂલતા નહીં. આપણે નજીકથી બેટિંગ દેખાડી. આ વિરાટ કોહલી જેવું બેટિંગ કરે છે બધા કે વિરાટ કોહલી જેવું બેટિંગ. ચલો ચલો, let start. નાનપણની યાદ આવી ગઈ, ક્રિકેટ રમતા છોકરાઓને જોયા એટલે આપણે રોકી ન શકી. હવે આપણને રમવાય ન દે, નકર આપણે આપણા ગાડીના કાચ બાચ બધા ફૂટી જાય,
अरे कहना क्या चाहते हो?
તકલીફ પડી જાય. અને સિક્સ મારી પણ કંઈક લપ થઈ ગઈ, રનર નો હાલે કે. અમે નાના હતા ત્યારે બહુ બાતતા
ये भगवान क्या जुल्म।
આવી રીતે હો. નો બોલ આપી દીધો ભાઈ.
ઓહો હો, six six out of stadium નાખી દીધો હોય ભાઈ. ધોની આવી ગયો, ધોની. અને જોવી હવે શું થાય. તારો દાવ આવી ગયો? નહીં આવે તો ભાઈ આશા મૂકી દેવાની,
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
કારણ કે આવી રીતે બેઠા હોય ને એટલે સમજી લેવાનું કે હવે દાવની આશા હોય નહીં, કારણ કે આગલા પ્લેયરો જ ઓવરો બધી પૂરી કરી નાખે. એટલે જોવી હાલો શું થાય છે. હાલો ઉપર જઈએ આપણે. ચાલો આપણે બેસી ગયા છીએ જમવા. પૂરી, બટેકાનું શાક, રસણ અને આ સેન્ડવિચ, ઢોકળા અને ચટણી. ભાઈ ખરેખર જમાવટ હતી ને સાથે હતો મઠો અને બધા બેસી ગયા જમવા માટે. કોનો દાવ આવ્યો ભાઈ? શું તમારી ટીમનું નામ શું? ગુજરાત ટાઇટન્સ. અમદાવાદ વાળાએ ટોસ જીતીને પહેલી બેટિંગ કરી છે, પણ ખબર નથી હારી જવાના છે. અહીંયા સુરેન્દ્રનગર ને મુંબઈ એક જ ટીમમાં છે,
गजब बेइज्जती है।
એટલે જોવી સુરેન્દ્રનગર જીતે છે, મુંબઈ જીતે છે, અમદાવાદ જીતે છે. ચાલો મોટા પાયે આ આઈપીએલનું ફીવર ચાલુ થઈ ગયો છે. ચાલો મેચ સ્ટાર્ટ કરીએ આપણે.
A few moments later.
અને તમે જોઈ લો પબ્લિક જોઈ લો, માતું નથી એટલું બધું પબ્લિક અહીંયા છે મેચ રમવા માટે. ઓહો, વેરી ગુડ. પાંચ બોલ બે રન અને જબરદસ્ત માહોલ છે. લગભગ અડતાલીસ હજાર લોકો જોવે છે. અને અમારા પાણી પણ આવી ગયું છે, આઉટ છે. અને હવે આરોભાઈ બેટિંગમાં જાય છે. મેચ જબરદસ્ત જામી છે. પાંચ રન જીતવા જોઈએ છે હજી. આ છે આજકાલની પેઢી, તમે જોઈ લો. અહીંયા બધા આપણે ભેગા થયા એ બધા આનંદ કરવા હતો અને એક બે ત્રણ ને ચારે જણા મોબાઈલમાં છે અને અમે બધા વડીલો અહીંયા વાતું કરી છે. અને જો કેમેરા ચાલુ થયો તો એક આને ફોન મૂકી દીધો અને આને પાછો લઈ લીધો છે, પણ એકાગ્રતા મારા ભાણામાં છે. બે કાવ્ય, બેના નામ કાવ્ય છે, બે કાવ્ય ફોન ચાલુ રાખ્યા કે ઓફ કેમેરા કોન કેમેરા, અમે તો રમે રાખવાના.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો આવું છે ભાઈ, અત્યારે સમય કોઈની આગળ છે નહીં, કન્ટિન્યુ બધા મોબાઈલમાં રહે છે અને આપણે મોબાઈલમાં તો રહી છે, પણ આપણે આવું કામ નથી કરતા. ચાલો vlog માં તમે બન્યા રહેજો. પછી અમારા મેડમ મહેંદી મુકાઈને આવી ગયા હતા. મને કે જોવો છે મહેંદી કેવી મુકાણી છે. મેં કીધું એકદમ મસ્ત. મને કે જો કલર નો આવ્યો ને તો પછી તમે સમજી લેજો.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
ભાઈ અહીંયા ખરા ખરીનો જંગ રમાઈ રહ્યો છે કાલની તૈયારીઓ માટે. હવે એક આ સ્ટેન્ડ ઊભું કરવા હાટુ જોઈ લો કેટલા જણા લાગ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ આઠ જણા સ્ટેન્ડ ઊંચું કરે છે, પણ હવે કઈ મેળ આવતા નથી આમાં.
One hour later.
એક કલાક થઈ ગઈ અને હજી આ સ્ટેન્ડ ફિટ નથી થયું. આઠ દસ જણા મંડાણા છે, પણ આ સ્ટેન્ડ ફિટ નથી થતું હજી. બધા અનુભવી પોતપોતાના મગજ દોડાવી રહ્યા છે. કાલ જે ફંક્શન છે એની તૈયારી ચાલુ છે.
જોવી હવે ક્યારે આખું પૂરું થાય છે બધું. અમદાવાદની અંદર આવો એટલે સૌથી મોટી તકલીફ જો મને પડતી હોય ને તો અમદાવાદનું ટ્રાફિક છે. અને એ ભાઈ સાંજનો રાતનો સમય હોય ને એટલે તો તોબા. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે સાયન્સ સિટીમાં free hit box cricket and કેફેમાં. અને આ છે સાયન્સ સિટી રોડ, જોઈ લો. અને અત્યારે અમે બધા રિલેટિવ્સ, બધા ભાઈઓ બધા પહોંચી ગયા છીએ. ચાલો અંદર જઈને તમને માહોલ બતાવી કેવો છે અમદાવાદના બોક્સ ક્રિકેટનો. તો જોઈ લો, આ છે માહોલ બોક્સ ક્રિકેટ અમદાવાદ. બે આવા છે, એક આ સાઈડ છે અને એક આ સાઈડ છે. તો આપણે પહોંચી ગયા છીએ અને આનંદે આનંદ કરવાનો છે ક્રિકેટમાં. અમારા આરવભાઈ અને કાલના વરરાજા બે રમી રહ્યા છે. જબરદસ્ત. કેવું લાગ્યું આરવ? હે, મસ્ત છે ને? ખરેખર બહુ મોટું છે, જોઈ લો. ચાલો આગળ તમને બતાવશું કેવું રમે છે. અહીંયા ટીમ પડી રહી છે, બંને કેપ્ટન, બે કાવ્ય કાવ્ય કેપ્ટન છે. અને આ છે આખું એમ્બિયન્સ અહીંયા, કેફે સ્ટાઇલ આખું. તો આઠ ઓવરમાં એક્યાસી રન કર્યા સામેની ટીમે. અને અમારા ધોનીએ છેલ્લે મારા મામાએ બે છગ્ગા માર્યા, રેકોર્ડિંગ ન થયો, કઈ વાંધો નહીં. ટાર્ગેટ છે બ્યાસીનો. જોવી હવે ચેસ કરી શકીએ છે કે નથી કરી શકતા. તમે વિડીયોમાં બન્યા રહેજો. બે ઓવરમાં બાર રન થયા છે, હવે છ ઓવરમાં સિત્તેર રન જોઈ છે જીતવા માટે. અને બધા ખૂંખાર બેટ્સમેન હજી બાકી છે. જોવી હવે છ ઓવરમાં સિત્તેર રન થાય છે કે નથી થતા. બહુ ટાઈટ થઈ ગઈ છે. ત્રણ ઓવરમાં પંદર રન થયા છે, પાંચ ઓવરમાં સડસઠ રન કરવાના છે ભાઈ. સાડા તેરની રન રેટે જોવી જીતી છે કે નથી જીતતા. બે બોલમાં ત્રણ રન જોઈ છે જીતવા માટે. જબરદસ્ત બેટિંગ ચાલુ છે. અને સિંગલ, દોડી જાઓ દોડી જાઓ. અને જોઈ લે રનઆઉટ થાય છે કે નથી રનઆઉટ ભાઈ. લાસ્ટ બોલ, એકમાં બે, એક એક બોલ બે રન, બે રન, એક બોલ બે રન.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ચલો દોડો દોડો દોડો, દોડી જાઓ. ટાઈ થઈ, ટાઈ
बड़ा हरामी हो बेटा।
ટાઈ થઈ છે ભાઈ. પહેલી જ મેચ ટાઈ થઈ છે. નથી ટાઈ ટાઈ ભાઈ. ટાઈ નું ટાઈ નું શું કરશું? Super over. Okay, હવે સુપર ઓવર થી નિર્ણય થશે આનો મેચનો. સુપર ઓવર, પહેલી જ મેચ સુપર ઓવરમાં ગઈ છે ભાઈ. જબરદસ્ત માહોલ. અને અમારા મામા એક્સાઇટેડ થઈ ગયા. સુપર ઓવર થઈ ગઈ ને પહેલી જ મેચ, જમાવટ. અને અમારા દીપ સોલંકી આવી ગયા છે, the hero of Ahmedabad.
તમે શું મજા લો છો મારી,
હા હા હા, લે હવે આ તમે કહેજો કે હીરો લાગે છે કે નથી લાગતા.
મજા લો છો તમે મારી.
सह लेंगे थोड़ा सा।
સુપર ઓવરમાં નવ રન કર્યા છે સામેની ટીમે અને હવે દસ રન જીતવા માટે છે. જોવી હવે કોણ જીતે છે. ચાલો, ફાઇનલ સુપર ઓવર અને બેટિંગમાં અમારે આવી ગયા છે બંને પ્લેયર. ભાઈ, ફાઇનલી સુપર ઓવર જીતી ગયા છે અને વિનિંગ શોટ આપણા હાથે લાગી ગઈ એટલે મજા મજા પડી ગઈ ને અમારા મામાએ બેટ પકડી લીધું છે. ધ મામા ફ્રોમ મુંબઈ, વાવ, સચિન તેંડુલકર.
ચાલો, આજના vlog ને અહીં સમાપ્ત કરીએ છીએ અને કાલે પણ જોરદાર અમદાવાદનો vlog આવવાનો છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા vlog માં, ત્યાં સુધી રજા આપો મને. Thank you. આ ભાઈ.